એ જો હું તારું નોમ લઈને ફરું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
બે બૈરો વાળું આય એટલા કોટા કાપ્યા, વાડ્યો કરી આખા હેતરના ખોડે ખોડે થાશી ગયો. હાય થાશી ગયો વાડ્યો કર્યામાં કર્યામાં. નવો તો પાછો બેઠો છે, પેલા જૂના ઘેર આશી. અને ત્યાં બે રકમી સામેલ છે ફટાફટ.
જગ જૂનો કયો.
તું શું કરે છે?
આ ફોન નહીં જોતી.
ઓહો હો હો હો, જોણી કોઈ હારું કોમ ના કરતી હોય તું તો એ વાત કરે છે, ફોન નહીં જોતી.
ચોકો જૂનો કયો ચા મેલ લે.
કોઈ પૈસા કમાય છે મોબાઈલમાંથી?
ના ના, મજા આવે ફોન જોવાની. વિડિયો ચેવા હસવાના આવે.
એ કર જાય તે પછી જૂની કે છે નવી કયો, નવી કે છે પછી જૂની કયો.
જૂનો મેલ્યા છે ચા હેડો. એ હના ના મેલેલા.
પણ ત્રીજી લાયો તો પછી કહેતો ના મારું કામ કરતે એવું છે. ઓવા
લે હેડજો જૂનો જોડે હેડો. ચા હના ના મેલેલા. હું કહું, હું વાત કરું હેડો. ચા મેલેલ છે હેડો.
લડતો નહીં કે ઝટિયો છૂટી ના માથામાંથી બધો. હા તમે કઈ દઉં કંટાળી આવ્યો છું, વાડ્યો કરી કરીને થાકી ગયો ખેતરમાં.
ચા ના પીવો તો હું તો આ ફોન જોઉં. હેડજો બેઠા બે.
ઊભી થા કે ધાર્યું મેં ભોડું કાપી નાખ્યો હાલમાં તારું એ
તને કહું છું કે હેડો જૂનોન હું મનાવું છું. ચા મેલ્યા છે.
તો મેલ.
હું નહીં મેલું, હું તો ફોન જોયે. લે હેડો કે આગળ તો હું જૂનોન કહું છું ચા મેલ્યા લસ. એ જૂના, એ જૂના,
હું છે?
લે ચા મૂકેલજો, ડોન ચા પીવો.
ઓ તારી તાર તું કરે છે?
અમાર વિડિયો થોડો અધૂરો રહી ગયો.
હું આ બેહોન પાણી પાઉં છું. સામે
અમાર વિડિયો થોડો અધૂરો રહી ગયો, વિડિયો પૂરો કરવાનો.
હવે વિડિયો વાળી બેકસ અને ચા પાતું તું કરે તાર?
ચા બનાવજો આદુ વાળો સરસ હેડજો, મને માથું ચડ્યું.
જો આ જો ત્યાં કરી રહી છે, હું પાણી બેહોન પાઉં છું ને નવરી બેઠી છે, ચા ના મેલા.
પેલા પેલા વિડીયોમાં પેલો ડોહો એને વહુનું ખૂન કરી નાખશે મારે એટલે.
હવે તારી વિડિયો વાળી આમ જાકે જા, ચા મેલો સોની મની.
એ બકા ચા મેલ દે ને.
આ જા આમ ચા મેલ.
અલ્યા એ
મેલવાન ને.
તારા બસ આખો દિવસ બેહી જ રહેવું છે.
અલ્યા લડી લડી હું કંટાળીને આવ્યો ખેતરમાં, વાડ્યો કરી કરીને થાકી ગયો છું.
પણ મને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં
અને તમે
મો આઈશું, મો આઈ કે આયો.
પડતી. ના,
મેલી જતો રહે તો બે બે ભીખમાં જેમ મરી જાવ. હું ખવડાવું છું બધું, આ ઘરમાં અટાણું લાવું છું, દોણા લાવું છું, અને હું નાહી ગઈ ને એટલે ભીખમાં કેમ મરી જાવ, ખવડાવો ખવડાવો કરી કરી.
હવે તમે રોજ રોજ હું બી કાલે જો જતા રહો કે જાઓ.
જતા રહો હેડો, નાહી જજો હોયથી પાર આવે. રોજ ધમકીઓ આલવાની. જતા રહો, જતા રહો હોયથી.
બીવડાવો બીવડાવો મને ના લો, મારી કાઢો લ્યો.
એને તો કોઈ કેવું જ નહીં. આખો દિવસ હું ઘરનું કામ કરે જાઉં.
હાથ ઉપડી જશે.
હાથ ઉપાડો તમે, જૂનો ઉપર હાથ ઉપાડો.
ઉપાડ
ના તું તાર મારાય કાઢી લે, લે મારી કાઢો, લ્યો ઘરથી દબાવો.
નહીં મારવી.
પણ તમને તમારામાં નહીં તાકાત, તમે આમ કરીને પાછો હું કરવા કાઢ્યો?
તું બંધાલી, હું જતો.
તું તો મારા વાત બેઠી શક મને મરતા લાય તારી ઘરથી દબાવો.
અલ્યા હું નાહી જાય તો કંટાળી જા. અલ્યા એ
વિડીયો મારા અધૂરો રે તો ચાલશે. હું સિરિયલ પછી મોડા જાય.
લે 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 આઈ જા.
ડોહન મારવી હોય તો મારા, ડોહન મારવી હોય તો મારા, હું મારી નાખી.
લે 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 મારી કાઢ પાર આવે, લે મારી કાઢ, મારી કાઢ, મારી કાઢ પાર આવે.
આ પાછો નહીં આવો. આવો પાછો નહીં આવો નહીં આવો પાછો, યાદ રાખજો.
નહીં આવવાનું, નહીં આવવાનું, પાછું નહીં આવવાનું, નહીં આવવાનું, પાછું ના આવો તો ના આવો,
પાછો નહીં આવું,
જો તમતાર જો, તમે રોજ રોજ બીવડાવો છો એના કરતા જો કા હા મરો ચોક જઈને જો.
પાછો નહીં આવું પાછો.
ના આવતા.
રોજ બીક આલે છે, જતી રહે. તારે ચા ના મેલાય?
જો ચા બનાવવાનું બોનું છે. જો હું સિરિયલ જોઈ લઉં એટલી મારી.
સિરિયલ જોઈ લો તે.
જો ભેંસ પર જો આટલો સિરિયલ પેલો ડોહો એની વહુની હત્યા કરી નાખવાનો છે. જેટલો પહોંચીશ.
હે બંગલા મારા કાચી માટીના, બંગલા મારા કાચી માટીના, કાચી માટીના મકાન, બાબાની મોરલીમાં મંડળા મોયા રે. હા બોલો બાબા, શું થયું બાબા? તમે તો કોઈ મરી ગયું? શાંતિ રાખવું તે કહું છું.
બેટા જિંદગીમાં કદી બૈરું ના લાવતો,
લાવ્યો જ નહીં તો લગન બાકી છે.
કદી પહેરતો નહીં. એને બે તો વળી જિંદગીમાં ના લાવતો.
તમે તો શું જોઈએ એવું તે રોવો તમે? કોઈ દુઃખ,
હું યાર ગમમાં આવી ગયો, જિંદગી બરબાદ થઈ ગઈ.
કોઈ દુઃખ પડે એવું જબરજસ્ત?
હું તો કીધું બે બૈરે સુખ હુશ કંકોળા સુખ, જિંદગીથી હારી ગયો
સાચી વાત હો.
બેટા.
ના લવાય બે ના બે લાવો તમે. હા, એક જ ચાલે બે તો. તાર
લે 500 રૂપિયા.
આ પેલા તારે મારા તારે બાકીના રે આવી ગયા.
એ નહીં, આ તો બીજા આલુ છે તો હાલે. ઘેર જઈને કહી જાય કે તમારો ધણી કુવામાં પડ્યો અને મળી ગયો.
હા હા હે મને બોલો સાચો કોમ સાચો કે કોમ?
આવો હું વળી કદી મરતો મહી નાખીને માર્યો એવો છું. અફા ફેલાઈ દે આખા ગામમાં.
હા હા જી હા.
હા, વાઘુબા કુવામાં પડીને ઓફ થઈ ગયા, મરી ગયા.
પગમાં પડ્યા, કુવામાં પડ્યા,
અને કુવો બહુ ઊંડો તો દેખાડા જ નહીં એવું
મોંટે ડૂબી ગયા. કમારી મીકરું મીકરું જોડે
મરી ગયા એમ. પહેલી વાત મારા ઘેર પકાર બે બહેનોને પછી ખાયા પડશે. જોઉં છું કઈ વાર પર હું વીતર થાય એમ.
હું હા જઈને કઈ આવું.
એટલે 500 વાપરવા લેતો.
હા હા, બધા બાકી 500 રૂપિયા.
હા જા, હા રે જતા ફટાફટ કઈ જાય.
હા હા,
તો ડોહાએ જૂની પર હાથ ઉગમ્યો, ઉપાડ્યો નહીં, અડાડ દીધી હોત ને એક તો કોઈ મજા આવત, કોઈ મજા આવત. સિરિયલ કરતા વધારે મજા એ રિયલમાં જોવામાં છે. અમાર ડોહલામાં બુદ્ધિ કોણ છે શી ખબર. એ તો હાથ ઉપાડ્યો તો ઉપાડી જ દીધો તો વળી ઉપાડી દેવું તો પાર આવે.
ઓ લતા મારે, ઓ જૂનો માં
અલ્યા પણ હું કોમ રોવા છે? કોને માર્યો? તો માય માર્યો?
વાઘુબા
જવા દે કે ડોહલા નોમ બેલ તો કોમો છે એક નંબરનો. માર્યો તન ડોહાઈ માર્યો ન કોમો છે અમાર ડોહલો તો.
ના, વાઘુબા કુવા પડ્યા,
હા
વાઘુબા કુવા પડ્યા,
હાય હાય બાપા, મારું થશે?
ભૂસકો માર્યો, હું જોઈ જતો
તું જોઈ રહ્યો તો તારો બચાવાય નહીં ડોહલ. તને ખબર નહીં પડતી અમાર ડોહા વિના અમાર બેન. એ જૂના, એ જૂના,
પકડ્યા.
અલી ચા નાખવા દે તો ઢોરોના.
એક તો આ ડોબો મન ડોબો મરી જાય. પેલો ડોબો મરી ગયો, અરે ડોહો મરી ગયો.
હેલો કાઢી વાળા.
બાર પેલા કાઢી પેલા જૂનાન મન કહેવા દે. અરે બાપા, મારું શું થશે ડોબરા, મારું શું થશે? સા ના મૂક્યા એમાં મરી ગયો.
હા, મજા આવી છે, મજા આવી છે. આ તો ડોમો છે, બુદ્ધિ વાળો, જબરજસ્ત પાણ વાપરે છે. અરે ડોમો છે, મુછ નહીં તો કુછ નહીં. હો હો, મજા આવી છે.
જૂના, એ જૂના, પેલો ડોહો ડો
હું છે? મરવા દે કે ડોહાને તું એ તે.
મરવા દે નહીં, મરી ગયો આપણો ડો, મરી ગયા ડો, મરી ગયા.
હું વાત કરે છો?
તમે ચા ના મેલ્યા લો, એમાં ચા ના મેલ્યા લો, એમાં ડો મરી.
અરે મારા ડોહા,
પણ તમારે ચા ના મેલ્યા લાય,
તું તારો નામી કે.
પણ તમે ચા મેલ્યા લો તો ડો કુવામાં પડી ના મરત કોઈ.
ઓ લતા ભાઈ, હેલો, જલ્દી. હા, બહાર કરશે.
અરે આપણો ઘર રોવો નહીં જૂનો, આપણો મારી વાત. હજુ કુવામાં પડે જીવતા બીવતા હોય, પેલું પોણી બોણી કઢાઈને ડોહાન પેલા બહાર કાઢીએ. પેલા પૈસા પણ કહીએ ડોહાન રોટવાથી બહાર કઢાવરા.
હેલો હેડી,
હેડો કહું,
ડોહા રે, મને અંગત લઈ ગયો તારું.
કુવામાં પડ્યા છે, પણ કુવામાં પડ્યા છે.
હેલો.
વાઘુભાઈ નો ફોન ચમ સ્વિચ ઓફ આવે છે?
પૈસાભાઈ,
મારા બેટા,
પૈસાભાઈ,
શું થયું ભાભી? હા, સમ રોવો, હું થયું?
જતા રહ્યા.
પણ તમે બે જણો બાપડા લગી રે જપ પેડા નહીં દેવા તો હું થયું ચોકન જાય રહ્યા?
જતા રહ્યા.
કુવામ પડ્યા, કુવામ પડ્યા વાઘુભા.
હા, કુવમ ચાણ
હા હા, હમણાં આપો પેલો દેવો નહીં દેવો.
ખરા કુવમ લે દેવાંગ કુવમ પડ્યા.
શી ખબર ડોમરો કેવાય ગુના કુવા પડ્યા.
ઓ મી જોયા તા દેવ.
તું ભાડે ગયો પડતર?
ઓ ભાઈ, તારા હેલો.
અલ્યા તાણ
કોક કરો પૈસા ભાઈ, કોક કરો.
ઊભા
હવે તો હું કરશું? બે જણા ડોહા વિના મરી જઈશું અમે બે.
હેલો લે
પણ તમને ચાંદનો કહું છું કે બાપડાને જપીને રોટલો ખાવા દ્યો, પણ તમે માનતો જ નહીં ને.
પણ અમે કોઈ કીધું નહીં, પછી હવે ખાલી ચા પીવી હતી ઓને.
તે ચાલા મીડિયો કમાવો.
અલ્યા પેલો મરી જા ઉભો ટોક.
આ પૈસા ભાઈ, પૈસા ભાઈ, એકવાર ફોન બંધ કરીને તો પૂછો, ડોહો અમાર કોઈ જીવતા હોય તો ફોન બંધ.
ફોન તો હું હવારવાનો લગાવું છું પણ ફોન સ્વિચ ઓફ આવે છે યુવાનો.
આ ફોન નહીં લાગતો.
અલ્યા તમે હેડજો, પેલો મરી જા બાપડું. હેડો, પેલો ભાઈ મરી જા બાપડો.
ઓ લેજો લે લે, હું આવું, લેજો, હું આવું, બીજો લેતા આવું, લેતા આવું.
તમે બધું આજા લેતા ફટાફટ હેડજો.
તું આ બે મોણા લેતા જમા ડોહા બહાર કાઢવાના.
હા હા જી હા, કોમ થઈ ગયું છે જબરજસ્ત. જો આવો તો દોઈશી વાઘો ફોન કરું, વાઘો ફોન કરું. હા હા, આ તો ડોમો છે, તારા કોમ ફર ફર કરી જ નાખ. હા વાઘબાવ, ભલે. હા વાઘબાવ, કોમ કામ થઈ ગયું કમ્પ્લીટ. જબ્બર બધો રોઈ છે હતો તાને આમ ગમો આખું આમ રાહ થા થઈ ગયું, બૂમ બૂમ થઈ ગઈ ગમો આખો. તાને બધી વસ્તી તો બહુ આવી છે, જોમડ આવી છે. હો તે હાલ શું હો તમે બહાર છો? હા ના તો હાલ ના હતા હો, કીધું હાલ ના હતા. હા હા, કોમ થઈ ગયું, જવા દેવા જવા દે.
આ રોજના રોજના કંકામાં મારા ભાઈબંધને તમે ખોઈ નાખ્યું.
આ ડોહા, તમારા વિના મને બજારમાં ફરવા કોણ લઈ જશે?
બાબુભાઈ
એ ડોહા, પૈસા ભાઈ,
પોણી તો ડોળો ડોળો લાગે છે, પડેલું તો છે કોક.
આ આયો ડોહો જતો રહ્યો.
પણ હાલ હા ખોક અત્યારથી ના રો, હજી તો પાકું તો થવા દે. એમને હું રોવા માંડ્યો.
ઓ સાહેબા, એ હું હતો, એ હું તો હતો ને મુખો માર્યો ડાયરેક્ટ.
આ બાપરે,
હા
અલ્યા પણ હા ખોક, શાંતિ રાખો, પણ શાંતિ રાખો કે હજી તો જોવા તો દે, નક્કી તો કરવા દે એમને હું.
કરું કરું કરું.
મારા ડોહા વિના મને કોણ ફરવા લઈ જશે? જેવા પિક્ચર જોવા લઈ જતો હતો ડોહો તો
પણ શાંતિ રાખો કે હજી નક્કી તો કરવા દે એમને હું રોવા માંડ્યો.
મને કદી જૂનો હાલો નહીં પહેરવા દીધો.
નક્કી છે ઓ પસાબા, નક્કી છે.
પૈસા ભાઈ, હું કૂદીને મારી જાઉં,
વાઘુ હતા અંદર.
અલ્યા હા ખોક, નહીં મરી જવું કુદીને, શાંતિ રાખો.
હું કૂદીને મારી જાઉં. મને કદી જૂનો હાલો નહીં પહેરવા દીધો. એકવાર જૂનો ને જૂનો હાલો પહેરવા દે. મને તો કે તું નવું લુગડું પહેર, તું આ રીતે.
પછી ભાઈ પછી ઓમ કમા દીધો.
અલ્યા આમાં ઓન કાઢવાના છે એવી રીતે?
હવે હું પડીને મરી જાઉં, મારા ડોહા વિના
ના ના,
અલ્યા હા કોક લ્યા તમ.
નહીં જીવવું.
એ પછા બાઉ થયું
અલ્યા વાઘુભાઈ મોય પડ્યા હું કુવામાં યાર, કૂદકો મારી.
ફરતા યાર.
અરે એ મી જોયા છે મારા કમ્પ્લીટ.
આ તો 200 ફૂટ ઊંડો કૂવો છે, હવે તો તળિયે જતા રહ્યા.
હાય હાય બા.
અલ્યા હા, પણ હા કોક શાંતિ રાખ.
લતામાં ના મરે ના જ વાઘુબા
પણ પેલા નક્કી તો થવા દે, એમને હું રોવા માંડો છો?
તાણ
પણ દેવા કાઢવા માટે કોઈ
ના મેલ્યાલી બસ જતા
ના તો કોકને બોલાવો, કોક તરતું હોય ને મોય ઉતારો, એમને ના નીકળ્યું.
ડોમરા, તન તરતા આવડે? તું પડક અંદર.
હા, મેં યાદ મને તો હા
અલા, તું ગોમના તળાવમાં નાવા તો જાય છે.
આ ઉભા રહેજો. એ ડબલ રોટલો લાવજે, મૂતરું લાય.
હા,
પછી ભાઈ તમે રવા દો, ડોમરાને હારું તરતા આવડે છે.
આવડા તમને
મને આવડતું નહીં પણ ભાઈ બંને કાઢવો તો પડશે જ કે.
ડોમરા, તું પડક લે, તને આવડે છે.
ના તો આ પેલું ગલ લાવ, ગલ લખી અંદર ગલ ગલ.
હા અલે આ તો હું માછલું છે.
અલ્યા, માછલી નહીં, તારો ભાસ છે. અને આયરો જબ્બર ગોમના તળાવમાં તરવા જાય છે.
કાજો પણ હોભળો મારી વાત હોભળો, પેલા નક્કી થવા દે પછી.
રાધે રાધે પછા રાધે
બચાવો મારા ડોહાન, બચાવો, જીવતા કરો, કુવામાંથી કાઢો.
અલ્યા પણ પેલા ગોમ વાળાને હું લ્યા જણાવો છો અત્યારથી? પેલા આજુબાજુ કોઈક હોભળ છે, પેલા નક્કી તો થવા દે.
હાલો,
ડોહા વગર લડાયો કોણ કરશે?
અરે ભાઈ, તું હા હા કરું કરું ફોન કરું, શાંતિ રાખો, શાંતિ રાખો, ફોન લગાવું છું, લગાવું છું.
નહીં રોતા.
કને ફોન કરે?
હા, એ તો પેલા ગમો કોઈ શું કે રોજ બધે વસ્તી રોવા કુવા પર.
કોનો ફોન હતો ડોમરા?
બંધ થો કે હાલ બંધ થઈ જાવ, બંધ થઈ જાય.
બંધો કોમ
એ દેવા તું ગમે તે કરજે, પોણી ખાલી કરવાનું કરજે.
આ તું ફાઈટર મેલ લ્યો કાઢું તો
હા તું ખાલી કરવાનું કર. અને આ હું પેલા
એ ફાઈટરી વેલો કે જલ્દી.
અલ્યા પણ હા કોક બંધ થોક, પેલા આપણે બોલાઈ આવીએ, પેલા તરવૈયાને બોલાઈ આવીએ, મોંથી ગાઢું ઈવન લેટજો લેડો. હજી નક્કી થયું નહીં એના પેલા હું રો રો કરવાના?
લ્યો હું આવું કર.
ડોહા, જોન કઈ લે તો.
અલ્યા એ બંધ થો કે હેડો કે હું રો રો કરો?
માસલીઓ ખાઈ જાય ડોહાના.
અલ્યા પણ હા તો ખો, પેલા નક્કી થવા દ્યો કે.
ડોમરા, તારા બચાવવાની, તારો ભા અંદર મરતો તો તો બચાવાય નહીં તારાથી.
હું બતાવું, એ બધો મુસ્કો મારી દીધો.
અલ્યા પેલો લાંબા રાખો કે હેડો કે.
હા, અરે
ડોહા.
મારી માની છોકણ ઉડતા પેપરને કીધું છે, આખા ગામમાં વાતો ફેલાઈ દે કે વાઘો મળી ગયો, મળી ગયો, મળી ગયો. હવે ભીખ માગતો ના કરતો તો મહિના સુધી ઘેર નહીં આવું. શાંતિ રાખો તમે. કઈ દે જરા ઉડતા પેપર. આવ.
તમારા લીધે મારો ભાઈબંધ ખોઈ બેઠો મુઈ. હાલ આમાં રોવો રોએ હું ફાયદો? આમાં હું ફાયદો કયો? આમાં ગમે જેટલું રોશો તો એના બાપડાને શું ખબર પડવાની આવશે કે?
રોવા બેઠો છું આમાં. બાપરાને કટકો રોટલો હરખીથી ખાવા નહીં દીધો. આખી જિંદગી તમે હેરાન હેરાન કરી નાખ્યું. આમાં રોશો નહીં, આમાં રોશો નહીં, હજી પાકું નહીં થયું.
બંધ થા. હું બાબુ એ મેં જોયું છે કમ્પ્લીટ યાર. વાઘુબા હું અંદર પાયા, કુવામાં પાયા વાઘુબા. તાન
તું તાર હગ્ગી હશે જોયું?
તા મેં જોયું કમ્પ્લીટ યાર. તો હું કયો કયો ભગવાન હું યાર ના રાખું, ભગવાન ના રાખું. રોજ પાડે તો યાર બે તો રોજ યાર ગલ્લન. તાન
સુખ શાંતિ જીવે હોત તો હું લેવા હળામળા કરવી પડે.
તાન
બંધ થોક પણ બંધ થોક, આમાં રોએ શું ફાયદો?
હાલો, હું છો ફોન કહું છું આ પછી મેરા તમે લોચો મારશો યાર. હાલ ના પણ કરું ફોન ફોન કરું.
પછી ભાઈ લેજો આ ફોટો, આ પેલું મેકવા માટે સભી પેલું ફોટો કઢાવજો.
અને હજી નક્કી તો થવા દે, એમને હું સભી કઢાવું.
હું નક્કી થઈ યાર, હું જોયું એટલે રોમ પણ યાર, રોમ પણ કમ્પ્લીટ જોયું તમે.
આ ડોહાનો ફોટો કઢાઈ દેજો.
રોજ અમે બે જણા ભેગા થતા ને અત્યારે ખોટા હંગાતી વાતો કરવી પડું. બોલો.
હા, ખરા વાઘુબા,
પૈસા ભાઈ,
4 લાખ તમારા ડોહા.
મને તો બહુ યાદ આવે, બહુ યાદ આવે, બહુ યાદ
એ પૈસા ભાઈ,
હા,
આવે છે.
500 રૂપિયા પડ્યા.
તમારે 500 રૂપિયા શું કરવા આવું?
હાલો કા
ડોહો મારે છે, 500 રૂપિયાની પડી જવાના.
સબીના, તમે આલશો પણ મારો ડો ડો ડોમરા કે જતા ભાથો જ્યાં
હા હા, તો જઈ હાવ કોઈ યાદ નહીં મને તો કોઈ નહીં. મને હાય ભાઈ ભાઈ ખાલી કીધું કે તું ને તું ગમવા જઈ પેલી એક વાઘુબા મંદર પડ્યા, કુવામાં પડ્યા વાઘુબા.
તારો ભા મરે, તું એ જોયા નહીં? કુવામાં પડતા નહીં જોયા?
નહીં જોઈએ એ તો શોખ બહાર નહીં ગયા, નહીં પડ્યા આ તો.
એટલે સાચું કોઈ તું કુવામ પર તો નહીં જોયા?
એમના
ઓ બાપ રે,
હવારોનો દોડાય દોડાય,
એમના એમના એમના
ઓ મા, ઓ
હવારોનો દોડાય દોડાય કરી રહ્યો છે. પેલો
રોવડાવે છે એમના.
ઓ મરી ગયો.
મારો જીવ, હવારોનો દોડાય દોડાય, જીવ હાથમાં આવી ગયો,
ઓય
લાય.
જીવ હાથમાં આવી ગયો,
ઓ મા,
ઓવા
અમારો જીવ હાથમાં
ઓ મા રે,
હવારાના.
આવી ગયો. ના ના,
ઓ ઓ બાપ રે, ઓ
પૈસા માટે, પૈસા માટે લે.
પૈસા માટે
હા,
મરી ગયો
કેટલા
પૈસા માટે.
રે.
આલ્યા દોહાઈ? કેટલા આલ્યા તા તને
હા હા,
હા,
કે
કેટલા પૈસા લ્યા હતા?
500 વાળે મેં એ તો
અને શું જઈ રહ્યા?
અને ડોસો છે.
એ આવું શોખ બહાર નહીં ગયા, કોઈ યાદ નહીં.
હે,
પૈસા લેવા છે? મફતના રૂપિયા
આ તો
પણ આ
લેવા છે.
ટેવાઈ ગયો છે, પૈસા ખાતા ટેવાઈ ગયો છે.
એ
નેકળ નેકળ હજી
એટલે તને શરમ આવે છે આવું કહેવાનું?
નેકળ. મારો વિડિયો પેલો જોવાનો અધૂરો રહી ગયો.
પણ વાહ,
7 મિનિટે પહોંચી હતી, હવે ફરીથી એનો એપિસોડ નહીં આવે.
પેલા હલાવ.
કે ડોહો મારી છે, મારો તો જીવ અદ્ધર થઈ ગયો તો.
કોમાય કોમાય.
પણ આ વાઘુ ભાઈએ શું કે આવું આવું કરાય?
પૈસા ભાઈ, તમે તો બંધ જ રહો, તમે બધું શીખવાડેલું છો, તમે તો ભેગા ને ભેગા છો.
આ નાટક એ તમે જ શીખડાયા છી.
ના, પણ
એટલે મરવાનું હું એ કીધું?
હા, તાર એમના
આવા બધા ખુરાફાતી મગજમાં તમારા જ આવે છે, પણ તમારા ભાઈબંધ હવે તમે જો ભેગી થઈને ના પડ્યા હોય ને એ ના લઈ જાઓ, બોધીને નાખ્યાઈશું.
અને કુવામ નાખીએ.
લટડાઈશું હવે કુવામાં લટડાઈશું બે જણીએ ભેગી થઈને.
લઈ લે.
મારો જીવ અધર કરી નાખ્યો ઘણી વાર તો કયો.
હવે તમે જો, તમે જ આ બધું.
અને આ અમે ઘેર આવો ને તો હાથવીને રાખજો, હરખીથી
હા,
હાચવીને નહીં,
રાખજો.
જશો, જો જો.
હવે આવશે ને એટલે રોટવાથી બોધીને કુવામાં લટકાવવામાં આવશે.
આ તમારા કંકામાં ને કંકામાં બાપડો એકદમ મરી જા.
હવે હાથે કરીને મારશો, મરી નહીં જાય.
બસ ઝપી રહો કે કટકો રોટલો ખાઈને પડી રહો.
નહીં રહેવું હવે તો હબુરદું જપી.
ઘેર જો પેલા ભાભી કંકા કરો કઈ નહીં.
આવા દે ડોહાન.
હવે લટડાવાના.
આજ ને કાલ તો આવશે કા.
કેટલા દાડા બહાર રહેશે?
બે દાડા રહેશે પછી.